હા જોરુભા, આ કોણ આવી રહ્યું?
આવી જાય ને ગોમની નવરી બજાર, બરાબર?
હા હા,
આગળ પાછળ કોઈ હોય નહીં હોવાના, કોઈ કઈ ખાલી કોમ કરે પડી પડી
એવું છે. હા,
અને કોઈ ગણતું નહીં હોવાના. એક નંબરની ઊભી છે આજે.
કોઈ કહેત નહીં આમ.
શું કહેતા છો?
તો જોરુબા, હા શાંતિ ભાઈ ભાઈ ચાલે જાય.
બોલો લાલપા, શાંતિ? મજામાં એકદમ? બોલો, શું કરો તાન?
આ ઝાડમાં પાણી વેરું છું ને એવું બધું કરું છું.
ચારના વાળી ધર્મશાળા કરવા મળે તમે?
સેવા તો કરી જ પડે ને તાણ.
ના ના, સારું સારું.
તાણ
હા બોલો.
અને ચમ આબુ પડ્યું તમારે?
આ તો કઈ એમને ઘેર બેઠા હતા તે વળી ઓટો બોટો માં જાય, એક વળી કોઈ તળાવમાં બળાવમાં બેઠો તો નહીં પડે
તો મોય મગર પડે ગાઢ્યા તાણ.
હે?
તાણ
મગાઈ વળી ઘરે ના રહી વળી વાત કરો છે.
કાઢવા જ પડે ને તાણ. એમને તો તમે નવરા જ છો
સારું વાટો તને કોમ કરો તમારું સોના મના
અને કોઈ કરતા ના પાવ ઓટો ઓટો પેલા લાયા હતી
કે શું હતી આવી ગયા
તાણી.
આ તો અમારી વાત છે.
વાત છે.
હા કરો તાણ
લો ગુમજી, આ બધી વારી કેવી ગમી છે?
વાડી તો ગમી, પણ બોલો બોલો,
તમે બોલો, આ બતાવ્યું તમને બધું.
તમારો તો ભાવ હશે કે નહીં હોય?
ભાવ તો અમે કદી આલ્યું નહીં, બરાબર? તમે શું ભાવી લો, અમને પછી ખબર પડે.
લાકડું સારું ને યાર, તો ભાવ આવે પછી કોઈ ના. આ તો જો શું દેખાય,
આટલે તો હી
આમાં કોઈ ના થાય. વાત કરો
તો સમજીને આવી ગયું વળી.
હા, એ તો સમજીને તો આલશું પછી. તો આમ હવે એક ટ્રેક્ટર થવું જ જુઓ ને. આ લેબડા આ બાવળિયા બાવળિયા હશે ને બધું.
આ બધું ચોખા ગયું ને એ આપણું છે, બરાબર?
હા
બધું હોળી જ નાખવાનું, શાપ જ કરી નાખવાનું છે કે આ બધા કોટન બોટા થઈ ગયું છે
બધું શ્યા
હા,
અને બધું ચોમાસાનું પછી પાણી બોણી નકોમ પડે પછી.
આ બધું હોય તો મળતા સારું રહે એમ.
હા, તાણી બધું હાલવાનું છે આપણે
મારા ટ્રેક્ટર થાય તો તમારી એક વખત થાય. હા,
તાણી.
એટલે હાના કટલા કરો તમે.
પણ તમે વાંકા શું લ્યા ગુડ્યા વાળા હોય કઈ
પણ અમારે તો આબુ જ પડે ને. વાત કરો, હું વાય રહું એટલે મારે ના આબુ પડે.
આબુ પડે? તમે મારે ખોનજી વાત કરીએ, એમાં તમારે તો પછી ડબડબ કરવાના આવા.
તે પણ ખોનજી આ મંદિરમાં એક કરવાની હોય વાત કરો તે.
અમે તો જોવા આવીએ તો વાત જ કરીએ કે નહીં?
હા તે તમે કરો, કોઈ બીજું ના કરતા. આ તમને કીધું જુઓ.
કશું કરતા નહીં, જોવા આયા છીએ.
ઓ પા
આયા હું છી
હું કહું આ બધું બરોબર છે, પણ મારો ભાવ કહું તમને પોહાય તો મને કહેજો, બરોબર?
બધું બરોબર છે પણ જો સારું
આ લાખ રૂપિયા જેવું આવશે, અમે કોઈ જાજુ આવશે નહીં તમારે.
લાખ રૂપિયા એ તો નુકસાન પડાઈ જાય મને.
તા એટલે નુકસાન કોઈ ના, મારે કોઈ હમું આ જોજો લાકડો મેં કોઈ છે નહીં.
20,000 રૂપિયા વધારે આલજો ભાઈ.
સમજો ખરા યાર,
20 તો આલવા પછી તમારી યાર.
આ મને મળતા રહ્યા તો વી હાલ્યો ભાઈ.
હા ગડો, પણ બીજું તો તમને બધું ગમે જ નહીં.
બીજું કોઈ ગમ્યું છે પણ કોઈ કહેવું ના જો પછી.
આ એટલે પેલો રાચી વાત તો હું વાસો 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 વપરાવા આવા હોય કઈ ના જોયું હોય.
હા, પણ તમારા હાજર રહેવું પડશે પાછું.
હું હોય કઈ જીવન તાન
હોવે કે હું એકલો પણ કાપતો ને કોક મને કહેતો.
હું બેઠો હોય કે તમે એટલે ચિંતા કરો ગુમાજી.
હા
હવે તો આપણે પેલી સાઈડ બધું જોવા જઈએ, જ્યાં બાર તમે જોઈ લો.
હા, લે હડો તે. હા બરોબર છે, એ વાત સાચી તમારી. લે હડો.
ત્યાં અરે કોઈ કરશી હો એવું લાગે, ગામમાં રાત આવવાર છે. અરે ઓન ચેરી તો જવું જ પડશે મારે. પેલા જોવું હું વાતો કરીએ રે.
એટલે હવે ના પછી બીજે બીજે બનાવવા આવ્યા હોય કે હેડો તળાવમાં પડી ચોક મરી જાઓ. બીજી આવ્યા હતી હોય કઈ જો ગુમજી, આ બધા ઝાડ આવે
હા હા બરોબર, પોહાય એવું છે આમ તો.
બરાબર ને? આ જાડે જાડે પડે હોય કઈ જુઓ
હા તે આ તો પોહાય એવું છે, એવું હતો.
તાન
તમે થોડા વધારે આલી દેવું.
ગુમાજી હોય કઈ ઘણું એ લાકડું છે બરાબર.
હા
તઈ ચાર ટ્રેક્ટર તો આરામથી નહીં આગળ તાન
હા, એવું છે એમ? હા તે વાંધો નહીં, આપણા 1,20,000માં તમને આલી દઈએ, એવું વાંધો છે.
બરાબર હે. પણ તમે રે ને એવા મોટો તાણી બોલાવો કાપવા હારો.
તમે ક્યારે હાલ જ બોલાવી દો, હું તો શું હતું તમારે હાજર રહેવાનું છે.
કશો વાંધો નહીં, હું તો વાંકણ આજે જ લેવાનો હું.
અરે આ કોક કરશી એવું એના કરતી મને સરપંચ જ ફોન કર્યો ને સીધુભા સરપંચને. હલો,
ન્યા ગુમાજી ત્રણ ચાર ટ્રેક્ટર ન્યા કશી કમ્પ્લીટ બરાબર.
હા હા, તે હું બોલાવી દેતા માણસો,
હવે બોલાવજો ને ચાલુ જ કરજો તમે ત્યાં ધમધમાઈ.
ફોન કરી દઉં.
હવે કરજો.
એ બધું સામાન લઈને આવી જાય ને, શું કેવું?
આવો વળી આ બધું કોરે મોરે બધું કાઢી નાખવાનું હોય, ચમ ખબર હે? આ બધું ખુલ્લું થઈ જાય કે.
એ વાત સાચી. હેલો, હા આપણા ભાઈ તળાવે આવી જાઓ, મંદિર બાજુ નહીં તળાવ, જોરુભાઈ લાકડો બતાવે તે આપણે લઈ જઈએ. હાલ જ આવો, બધું ટ્રેક્ટર ને બેક્ટર લેતા આવો બધું. એ હા.
A few minutes later.
શું થયું લાલભા, બોલો. તાત્કાલિક બોલાય ખેતરમાં અહીં.
એટલે
પેલા જોરુભા નહીં,
હા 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 હા,
એને કોક કાપવા વાળા લાયા છે આપડે
એટલે શું કાપવાનું હોય?
આ ઝાડ. અમે એક તો વાય વાઈન થાચીએ બરોબર, અને એને કાપવાનું વિચારીએ આ વાડીમાં શું કરવાનું કેજો ભાઈ.
હા હા, અલા એને શિખર જેટલું ગામમાં એને ચોય રાખ્યું નહીં.
તાણી
જો સો જો જાય હે ને એ ખોટા લાકડા કપાવાના, એ તો હના લઈને આ તો આપણું નથી કાપવાનું.
આ તો હું ઈવન ભાડે એટલે તમે બોલાય ને કાં તો બારે બાર કટલો કરી નાખો જ ને.
આ પડી જાય પણ એનો કાપવા નહીં નો અર્થ, કાપવા તો ન કાપે, હું ન કપાઈ નાખો.
તાણી
એટલે આપણે ઝાડ વાવીએ છીએ અને આ ઝાડ કાપી.
તો હવે તમે કહો ગોમના પેલા તો
એટલે આ ઊનની ગરમી નહીં જોઈ મને.
આ ઈવન તો પૈસા કમાવે એટલે હું ઈવન ઘરમાં શું કરવું ભાઈ?
પણ અહીંયા ઈવન બાનું નહીં પણ
તાય
તો અહીં રે આ કાપાળ જીવો.
અરે રે મોય, અરે રે પેલા રે ને જોરુભા લઈને આય, કાપા વાળાને ગાઢ્યો એટલે જતો રે.
તમારે બે શબ્દ ક્યાં હતા?
હું તો કઈ કઈ થાચું.
અમને બોલાવ્યો. એ તું આમ ના પેલા ભાઈ
આયરું છે ને ગુમરજી, હું પૈસાનો જુગાડ કરું અને આરો આજે બોલાવી દીધા ગામના સરપંચને.
સરપંચ કોઈ કહે જ નહીં.
કાંઈ હું કે વળી બોલો સરપંચ.
શું કરવા આવ્યા હતા? તળાવમાં ડૂબાય મરવાની ઈચ્છા છે?
ના અરે અમુક કોઈ તળાવમાં બેસો બેસો જ નહીં પણ હે લાકડા વળી જો આ કને કીધું તમારે વળી?
કે લાકડા આલે? હા હા, આ તમે લાકડા કોક આ બધા સાફ કરાવો હો.
હે કને કીધું
એટલે કનું હા તળાવ કાક ગોમનું છે, કોઈ તમારું? હા
કે શું હતું?
હું હતી નહીં પડે ના લે યાર.
અલ્યા પણ આ બધું કેવું થઈ ગયું હોય
આ તું યાર ભાઈ રાખવા વાળા તારા પૂછવું પડે.
એ ભાઈ હું તો પૂછ્યું કે મારું છે એટલે હું તો રાખવા આવ્યો, મારે તો ઉપરી
એટલે હું કોઈ ગામના સરપંચ?
એ કે ચિંતા નહીં, હું છું કે બાજુમાં રહીને કરાય.
તું કે બાજુના ગામ નહીં?
ઓવ
એટલે પણ પેલા પૂછવું પડે કે આ તળાવ છે ને, એટલે કોઈ આમ ખેતર હતું કોઈ? આ તળાવ ગામનું હ.
એ વાત તમારી સાચી, મને તો માણસે કીધું બરોબર કે તારા લાકડો હું તો ધંધો મારો એટલે મારે તો આવવું જ પડે ને.
હા, ગામમાં તો ધૂળ નહીં રાખ્યું મને કોઈ.
કે શું હતું
એટલે કોકના શેઠા હોય ને ઝાડ તોય હારે આમ ખોતરી ખોતરીનું ઝાડ કપાય મને.
પણ
કે કપાઈ ગઈ
એટલે પણ
જોરુભા વાત સાંભળો. આ હું અમે કેટલો વાર ખબર ને નેનો
આ બધા ઝાડે ને આ મોણા બધા કરે.
તાય
આ નહીં કોઈને જોર આવ્યું.
મને થોડી ખબર હતી માણસ આવો છે યાર.
આખો દાડો આરે પડતો ને બધું હવા રાખતો હોય, આ ઝાડ બધું એવું બધું કરે છે. તો તમે ઝાડ
અને અરે આવી ગયા લે, શું કરવાનું?
પણ આ બધું આવું થઈ ગયું એટલે હું કીધું
પણ તમને હું નળે છે કોટા તમારું હું ઊંઘવા છે હોય?
ઊંઘવા નહીં પણ આવું રખાય કોઈક રાખાય, સારું રખાય.
અલ્યા પણ સારું, પણ તમને હું નળે છે હોક રે પણ
અમે તો કોઈ નતા નતા પણ આ તો વળી થોડા ખૂટ્યા હતા એટલે કોઈ આલ દઈએ તા.
નતા પીવાના?
શું હતા તા નતા જ નતા.
હા, અલ્યા ના હોય તો ચોક મોજી મરી ગયો. હવે કરવાનું કે તમારે?
તમે ગમે જેટલી ધણી કરશો, ગમે તેટલા સરપંચ ગામના હશો ને તો હું આ ઝાડને બધા કપાઈ ના લેવાનો, તમારથી થાય ને કઈ લીધું. જો હડો.
હા, આ બાઈક કોનું? હા
બાઈક મારું છે ચમ,
આ રેડ લઈને આય.
હા લાલભા, આ બેમાં એક જવા દેવા નહીં.
પણ એમાં મારા હું લેવા દેવા વાત કર.
તમારે લેવા દેની પેલા એમને ના કપાય. આ તો ગોળો ઉબેટ છે લે.
હા તે હું તો એવું છે બાઈક લઈને જતો રહું, મારા કોઈ લેવા દે નહીં અમુક.
તું કદી આવી નહીં એવું જ કરવાનું તને. હવે
લાલા લાલભા બાઈક લઈ લે.
પણ હું જઉં છું લઈ, ખોટા રહેવા દે, હું જતો રહું.
આ તો આવ્યો તો ને એવો પાછો જતો રહે.
અલ્યા પણ એટલે આ તો મૂર્ખા ખેલ્યા.
જાઓ ભાઈ. અને હવે છે ને આ ઉબેટને આપણે રાખી જ નહીં. લાવો દોડો બે હાથ પગ બધી નાખો મોય.
હા
હા એટલે હા, આ તો ગામમાં તને બીજા ખબર પડશે ને, આ તો અમે છીએ, પણ તને શું કહેવાનું પણ.
હજી કઈ સુધરી જો, સુધરી જો.
અલ્યા પણ ઘેર બેઠે બેઠે કંટાળી તો તે મૂકું હાલ દેવા જનતા મફતનું.
તો પછી તારા હેતર ન હોય તો હાલ દેજા.
હવે હેતરમાં રાશે હોય જાણી હોય કે
હવે કરવાનું હું બોલો.
હવે ગયા જઈએ તને શું કરીએ?
અરે લાલબા પકડશું નાખ્યું.
અરે ઓન પકડીને હવે હું આ ઘેર એવો છોકરોય રાખતો નહીં ઓન.
આ જો હજી તો બીજી બે બે તો કેણે બોધેલી.
તાણી
એ તો બોધી પડી તાઈ એમનેમ જોઈ.
હું સુધરો સુધરો લગી સુધરો.
હવે હેડવન કરવાનું હોય કે તને ભેગો નાખું બોધીને મોય નીકળવાનું કરો.
અરે પણ આ તો હાલવાના નહીં.
હા, એટલે નહીં આલો ઉતરશે ને એટલે આવજો.
હાલ બરો
હા, કાલ આવજો.
લો લો આપણે મંદિરે હેડો.
હાલવાના છે તો હું હાલું.
આ રહ્યો, આમ ઊંધી ઊંધી ઉકલો.
હા,
હા, શું કરવાનું?
કોઈ નહીં કરી દે હું.
હા, મારી VIHAT DIGITAL OFFICIAL. હા.